શહેરની સૂચના અનુસાર સુરત શહેરમાં થતા સાયબર ક્રાઇમને અટકાવવા સારું ગત વર્ષ બે હજાર ચોવીસમાં સાયબર ક્રાઈમ સેલ દ્વારા મોટા બરાછા વિસ્તારમાં આવેલ એક પ્લાઝામાં રેડ કરવામાં આવેલ અને ત્યાંથી જે ખોટી બોગસ ફોર્મ બનાવીને એકાઉન્ટ્સ સાયબર ક્રાઈમ વગેરે માટે પૂરા પાડવામાં આવતા હોય છે એ પ્રમાણેનું એક ઓફિસમાં રેડ થયેલ હતી

જે કરન્ટ અકાઉન્ટ હોય છે એ જે પ્રોવાઈડ કરવામાં આવતા હતા એમાં તપાસ દરમિયાન નિલેશ નાયકનું નામ જણાય હતું તપાસ દરમિયાન તેનું નામ હતું વ્યક્તિ જે છે એ નાસ્તો ફરતો હતો સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા તપાસ હાથ ધરીને ગઈકાલે આ ગુનામાં નિલેશ નાયકની ધરપકડ કરવામાં આવી છે હાલ તેના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી ચાલુ છે ત્યારબાદ આ કિસ્સામાં વધુ તપાસ હાથ ધરવામાં આવશે